જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજે તો બપોર પછી બ્લોગ સ્ટાર્ટ થયો છે, ચાર વાગી ગયા છે, ચાર વાગે બ્લોગ સ્ટાર્ટ થયો છે. આજે સન્ડેનો દિવસ. આજ તો સવારનું કામમાં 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 એવી રીતે રહ્યા ને એવું થયું ને, મમ્મીની કાનાને લઈને સવારમાં ગયા ગાર્ડનમાં, તો મમ્મીને ફોન આવ્યો કે પૌવા બનાવી રાખજો. તો પૌવા ખોલ્યા ને તેમાં છે ને ખરાબ થઈ ગયા હતા, એ સાફ કરવા રહીને ત્યાં બપોર ચડી ગઈ. નહીં મમ્મી?
ચોમાસાના ખરાબ થઈ ગયા.
ચોમાસાનો ખબર નહીં કેમ પહેલા વહેલા આવી રીતે ખરાબ થયા, ક્યારે ખરાબ નથી થતા.
હા,
તો અંદર નકરી ઈયળ ઈયળ થઈ ગઈ હતી. તો બધું સાફ કર્યું, સાફ સફાઈ કરી. ત્યાં મમ્મીની લોકો આવ્યા ને તો ધાણા મેથી લઈને આવ્યા હતા, એ સાફ સફાઈ કરી, બપોરનો રસોઈનો કર્યો. ત્યાં બપોર પડી ગઈ ને દોઢ એક વાગી ગયો, પછી બધા આરામ કરવા વહી ગયા. તો અત્યારે જો ચાર વાગી ગયા છે, હજી કાનો દાદા અંદર જ છે રૂમમાં, કાના હિંચકાવે છે, દાદા જાગી ગયા છે, કાના હિંચકાવે છે. અને અહીંયા અમે ત્રણ રેડી થઈ ગયા છીએ અને હું હાર્દિક જઈએ જ ક્યાંક બહાર, ક્યાં જઈએ ખબર નહીં. હાર્દિક લઈ આજે રવિવાર છે તે કે ચાલો આટો મારીએ.
હમ.
અહીંયા મમ્મી જો નખ કાપે.
વરસાદ નથી ને પાછો, વરસાદ નથી ને પાછો, એટલે નહીં તો મજા ન આવે, કચકચે બધું બહાર.
શું કહો છો? હા, વરસાદ નથી એટલે જ ને, નહીતર તો હવે તો આ ચોમાસામાં ક્યાંય નહીં જવાય પછી તો. હા, પછી બહાર કાંઈ મજા ન આવે, ભીનું ભીનું હોય ને એટલે કાંઈ પગ મૂકવાય ન ગમે.
બરોબર.
તો વરસાદ નથી તો કે જઈએ, તો ક્યાં જશું?
હા, આટો મારશું ગોળ ગોળ.
ગોળ ગોળ સુરતની ફરતે એમ.
હમ.
તો આજ તો સુવિચાર ને શ્લોક ને કાંઈ નહીં, આજે એમનામ જ તે વ્લોગ આવશે આખો. શું કેવું તમારું?
હવ.
તમને સુવિચાર અને શ્લોક વાળો વ્લોગ જોવો ગમે છે કે એમ નામ જણાવજો. આ પહેલો વ્લોગ આપણો એમ નામ છે નહીં મમ્મી?
હા,
એટલે સાથે હોય ત્યારેનો, નહીં તો સાથે હોય ત્યારે તો આપણે લઈએ જ છીએ, પણ આજે બહાર હોય ત્યારે તો ન જ હોય એ લોકો, સાથે હોય ત્યારે તો સુવિચારને વ્લોગ હોય, બરાબર ને?
હમ. હવ, હોય ને.
અને અત્યારે જો ચાલે છે યુદ્ધ, એનું બધું જોઈ રહ્યા છે. ટ્રમ્પ કી એમટી ધમકી ઈરાનને નહીં સુનાઈ. તો જો અત્યારે શેનું?
કાના ઢાંકણું તોડ નાખ્યું ગોળાનું,
હાય હાય, ફૂટી ગયું.
કાકી નાખ્યો. હું તો પીપી ખરાબ થઈ ગઈ તો રોયા, મને ખબર ન ધ્યાન આવી નીચે હતું.
હા, એને અડે જ છે, એ આપણું ધ્યાન ન હોય એટલે એને અડે જ છે ઘણી વખત, પણ હું ધ્યાન રાખીને એને લઈ લઉં છું હાથ.
હા, હોય છે. હા, મને ખબર પછી આજે. હા, પછી મેં આમ જોયું ને હું આમ ધ્યાન હતું કે ક્યારે રોઈ નાખી દીધું, મને ન ખબર રહી. કેટલું વજન હોય એમાં તો
હા લે, હા એટલે અહીંયા હું હું છે ને પૌવા લઈને પછી કચરું કાઢતી હતી ને બધે, તો ઈંટનો, હા તો મેં કીધું આ ઈંટનો ટુકડો ક્યાંથી લઈ આવ્યો?
લાલ લાલ.
મેં કીધું મારો હાળો, મેં કીધું ક્યાંથી રમવા લઈ? મેં કીધું મેં કીધું બેગમાં ઓલો તમે રમવા લઈ જાઓ ને તો એમાં લઈને વહી આવ્યો હશે એમ. તો મેં કીધું આ ઈંટના ટુકડા જેવું શું છે, મેં કીધું એમ.
તો રોયા ફેંક્યું આમ કેટલું નાખી ફ્રીજ અહીં પાઇપ નાખી દીધું ઘા કરી.
હા તો ન્યા જ પડ્યો તો ઈંટનો ટુકડો જેવો, એના ટુકડા થઈ જાય, માટીનો તો હોય એટલે લાલ હોય એટલે ઈંટ જેવું જ લાગતું હતું.
હા, ના જ પડી ગયું, વાગ્યું હતું બહુ. આપણે આ મેં તો નીચે પડ્યું હતું. હા, પડી ગયું.
હા
પછી આ નથી આપણે જૂનું માટલું, પપ્પા કહે કે લેવો એનું એનું ઢાંકી દઉં.
હા હા
કે ઢાંકણ તો હરખા જ સાઈઝ આવે બધા મોઢાની.
હા, ઢાંકણાની સાઈઝ સેમ જ આવે. હા,
હમ.
એટલે પછી એનું ઢાંકી દીધું છે, જોઈએ ન્યાય ચડાવી દીધું.
અરે રે રે, હાવ ફૂટી ગયું.
એટલે કાંઠો તૂટી ગયો તો પછી હા નો થાય, સારું ન લાગે ને બોખું એવું.
હા, ફીટ તો ન થાય. હા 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 હા.
એટલે આમ હાલે પણ સારું ન લાગે.
હમ હમ.
બે બાજુ કાંટા તૂટી ગયા હતા.
બરાબર છે.
કાન આવ્યો કાન કર્યો.
સવાર સવારમાં અમારે કાનાય કાંડ કરે તમારે કાનજીભાઈ.
છોકરા એને જ છોકરા કહેવાય ને.
તમને પછી તોડે ફોડે તોય કઈ ગુસ્સો ન આવે ને, મને ગુસ્સો આવી જાય.
હજી છોકરા કહેવાય ને છોકરું કહેવાય.
છોકરા જ કહેવાય, પણ આ તો કહું છું આમ કેમ તમને એમ થાય કે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમે એમ કરો એમ.
હજી ન કરાય, બહુ વાર છે હજી એને.
હા, હું તો ખીજાઈ
પછી
ગુસ્સો કરવાનો નહીં.
જાઉં.
હા
કહેવાનું, પછી કહેવાય, મોટો થાય પછી એવું કરે તો તો ખીજાવાય.
હા, પછી તો ગુસ્સો કરો, ખીજાવવું પડે.
હમ.
ત્યારે સમજણ બુદ્ધિ હોય એનામાં અને એવું કરતો હોય તો ખીજાવાય. અત્યારે સમજણ જ ન હોય ને કોઈ વસ્તુની.
ના રે ના, અત્યારથી કયો ને ત્યારે દેન મોટો થાય ને ત્યાં આવે.
ના,
અત્યારે અત્યારે ડરી જાય.
ડરી જાય એમ.
અત્યારે ના,
અને અત્યારે એને માનસિકતાની જે ઓલી હોય ને, મતલબ ડર ડર ક્ષમતા વધી જાય ને.
હમ હમ. હા, ડરવા લાગે એમ.
હું ડરવા લાગે, કારણ કે ડરાવવાનું ન હોય ને
અત્યારે તો ડરો તો કઈ ફરક ન પડે એને.
ફરક, અને ખોટો ડરી જાય અલગ એમ, ખબર ન પડે અને તમે ડરો ડરી જાય અને બીવે, બધું અલગ અલગ બધું થવા માંડે ને.
હા, બરાબર.
મોટો થાય ને એ ડરે વધારે.
હમ હમ હમ.
ડરવા ડર નહીં આપવાનું કોઈ,
ડરવા નહીં દેવાનું.
બરાબર, ચાલો.
ખીજાવાનું ખરું પણ એવા સમય પણ મતલબ
શું લાગે છે આ યુદ્ધનું કયો હવે? એ તો આપણે નહીં ડરાવીએ.
યુદ્ધનું તો આ બધું હવે કળિયુગ જેમ વધે છે એમ બધું આ બધું તો રહેવાનું.
સાહેબ,
નાશ થશે કે હું દુનિયાનો?
નાશ એમ ન થઈ શકે એમ તો હજી લાખો વર્ષો બાકી.
ઘણા વર્ષો બાકી છે.
એવું છે? પછી નાશે થશે પણ?
હમ હજી તો નાશ થશે હજી તો કેટલી પેઢી હોય, આપણે યાદ આવું કેટલી હજારો લાખો પેઢી વહી જાય હજી.
ઓહો, એટલી બધી હજારો ને લાખો મમ્મી પેઢીઓ વહી જાય.
હા, તો એમ જ કહેવાય ને, આપણે જોવા નથી આવવાનું, બરોબર છે. આપણી પેઢીમાં, પ્રાચીનની પેઢીમાં નથી આવવાનું.
હા, હજી બે પેઢીમાં જ નહીં યાદ આવે.
પછીની બધી વસ્તુ અલગ છે. અત્યારે કોઈ છે નહીં, હવે થવાનું નથી આપણી પેઢીમાં કે પ્રાચીનની પેઢી.
બરાબર. અચ્છા, બરાબર. આજે વરસાદ નથી એટલે જો અહીંયા મજૂર વર્ગ કામ તે મસ્ત કરે, ચાલુ કર્યું જ, ઉપાડ્યું જ કામ.
હા, કરવું પડે ને,
કરી દીધું જો ચાલુ.
કારણ કે કરવું તો પડે જ ને.
હા, આજ વરસાદ નથી ને એટલે વધારે ફાવી જાય એમ.
અને સમય સમયે પૂરું કરવાનું હોય ને, જેટલા વર્ષ આપ્યા હોય, મતલબ વર્ષ બે વર્ષ જે આપ્યા હોય ટાઈમે પૂરું.
હા, સાચી વાત છે. હા હા.
અત્યારે વરસાદ ન હોય.
તો કાનજીભાઈ આજે સવાર સવારમાં કાંડ કર્યો છે, હું તો જોઈ આવું. મમ્મી અત્યારે કે છે, કીધું નથી કાંઈ, સવારમાં વહેલા તોડ્યો છે.
અમારે પછી
હા, જો આ જૂનું ઢાંકણું લગાવી દીધું આને. અરે જો આવું નવું મસ્ત હતું ને ભાઈએ ફોડ નાખ્યું. આ જૂના ગોળાનું ઢાંકણું હતું એ લગાવી દીધું છે. આ ગોળો હતો નવો મસ્ત મજાનો, એનું ઢાંકણું ક્યાં ગયું?
ઉપર માટલા ઉપર.
ચાલો બતાવું, તોડી નાખ્યું છે ને ભાઈએ, કેટલું તોડ્યું જોઈ લઈએ.
ઓહો,
આમ એમ તો હાલે છે પણ સારું ન લાગે ને એટલે કાંટા તૂટી ગયું.
હા, જો અહીંયા તોડી નાખ્યું છે ને અહીંયા તોડી નાખ્યું છે,
હમ વધારે ઓલી મૂડી નીકળી, કોતરી નીકળે ને તો હાલે.
એક બાજુ વધારે નીકળી ગયું. હમ.
વધારે તૂટી ગયું છે.
વધારે તૂટી ગયું.
બાકી તો મસ્ત હતું આ ઢાંકણું તે, પણ હવે તૂટી ગયું ભાઈના કાંડ. બીજું તો હું હું કેવું તમારું?
ક્યાંક તો યાદગીરી હોવી જોઈએ ને માં.
હા,
નાનો હતો ત્યારે આ કાંડ કર્યું હતું એમ. એવા કાંડ તો હજી ઘણા થાય મમ્મી.
કૃષ્ણ
હા, ભલે થાય પણ યાદ તો રહે ને
પણ કૃષ્ણ
હા
આટલા વર્ષની ઉંમરે કર્યા હતા.
ભગવાને જયારે એના સમયે મટકી ફોડતા હતા,
હા,
હા, હવે કાનો અમાર મટકીની જગ્યાએ ઢાંકણા ફોડે.
એમ જગ્યાએ હવે મટકી તો રહી નથી, કાકડા ને બીજું ગમે તે.
કાનો ઘરે ઘરે જઈને બધા ગોપીઓના માખણ માટલીમાં જઈને ખાઈ આવતો, ફોડતો અને હા,
હા, ફોડતા હતા, ફોડતા હતા બાંસુરીથી, એની જગ્યાએ કાનો બધું આવતું હતું.
હા હા, આ મારો કાનો છે ને આવા બધા કાંડ કરશે હે ને.
બધા ફરિયાદો કરે ગોપીઓ પછી, તમારા કાનો
હમ
સાચી વાત છે.
કેવું તોફાન કરે છે, કરી જાય છે એમ ફરિયાદ કરવા આવતા.
હા હા, માતાને ફરિયાદ યશોદામાને કરવા આવતા.
અને આવા છોકરા કંઈક કરીએ કે.
એવું. ચાલો અમે જઈએ ક્યાંક બહાર, ક્યાં જઈએ આગળ બતાવું, ક્યાં સેટિંગ આવે છે જવાનું એ બતાવું. જો અહીંયા આવી ગયા છે આપણે, કોઝવે બંધ કરી દીધો છે ને તો કેટલું પાણી છે એ જોવા. અને અહીંયા છે તપેશ્વર, હા તપેશ્વર મહાદેવ મંદિર. જો મસ્ત મજાનું મંદિર છે અહીંયા મહાદેવનું. અને પાણી તો જો આવ્યું, ઈ બહુ પાણી આવ્યું છે. જો આ સામે કોઝવે બંધ કરી દીધો છે. જો આ કોઝવે છે, મસ્ત પાણી કેટલું જાય જો કોઝવેમાં. આખો અત્યારે બંધ જ છે, ઉપરથી પાણી જાય છે રસ્તા ઉપરથી, એટલે કોઝવે બંધ છે.
હા
જો પાણી જોરદાર પાણી આવ્યું છે હે ને હાર્દિક?
હા, છોડ્યું હોય ને પાણી,
પાણી છોડ્યું ને વરસાદ
વરસાદ બધું ભેગું.
ભેગું. હમ અને મહાદેવનું મંદિર, મહાદેવનું મંદિર ને એવું તો હોય જ કા તાપી નદી કિનારે બધા હારા હોય ત્યાં હોય છે મોસ્ટલી.
હમ બધે હોય.
તો જો પાણી મસ્ત આવ્યું છે. જોઈએ હવે અહીંયા ઊભા રહીએ કે શું કરીએ, બરાબર ને?
હવ થોડી ઉભા રહીએ પછી.
થોડીક વાર મસ્ત ઊભા રહીએ પછી જઈએ ઘર બાજુ. અહીંયા તો પાણી જોવા જ હું સ્પેશિયલ આવી, કેવું પાણી છે, કારણ કે કોઝવે અત્યારે છે ને બંધ કરી દીધો તો મેં કીધું કેવું પાણી છે જોઈએ, જોતા આવીએ એમ. ઓલી બાજુ જો કેટલા બધા છે, અને આ પાળો જો પાળાના ઉપર ઘણા બધા લોકો છે, એવું છે. મસ્ત ગરમા ગરમ મકાઈ.
અરે હું અમારો.
Thank you. ચાલો જો એક મકાઈ અહીંયા છે, એક અહીંયા છે. લાવો લઈ લો.
ઓકે, હા, ટીંગાડો ટીંગાડો.
હમ ચલીએ. તો જો અહીંયા છે ને અમે કોઝવે જોઈને આવી ગયા, પાણી જોઈને બહુ પાણી છે મમ્મી.
છે ને બોલ પોતાને વહી જશે ને ઓલા પર પુલ પર
કોઝવે તો બંધ છે. હમ અને જો મમ્મી હાટું લાવ્યા મસ્ત શેકેલી મકાઈ ભઠ્ઠાની, કા મમ્મીની ફેવરિટ છે આ.
મજા આવે.
જો મમ્મીએ ખાધી, ઉપરનું નથી ખાધું નીચેનું નહીં, વચ્ચે વચ્ચે ચાલુ કર્યું ખાવાનું.
વચ્ચે બીજા થોડું એટલે એક નાની તો નીકળે છે.
હા, તો એને જો એને આ બહુ ભાવે. અત્યારે તે ગમે ત્યાં જોઈ ગયા હોય ને તો આ લઈ આવે જ તે નહીં, એ ભઠ્ઠાવાળી જ લઈ આવે જ તે.
લાવું ત્યાં.
મને ખાઈ ખાઈને જડબું દુખવા માંડ્યું આ મમ્મી ચાવી ચાવીને અડધી પપ્પાને દઈ આવી, તે એવું છે. તો જો કાના માટે છે ને હું આવીને તો મમ્મી બનાવતા હતા રાબ, શીરો કહેવાય ને એ, તો ઘઉંનો શીરો એ બનાવતા હતા. તો મેં આપી પછી મકાઈ, હવે અત્યારે મકાઈ ખાય છે. જોઈએ શીરો બની ગયો છે. જો શીરો રેડી છે, રાબ બનીને. હા, રાબ છે ને, રાબ બનાવીશ ઘઉંના લોટની.
કડક હોય.
શીરો થોડો કડક હોય, રાબ થોડીક પતલી હોય એમ, બીજું કાંઈ હોય નહીં આમાં.
લાવો તો. હા, પીવા જાય ને એટલે બહાર કાઢ નાખેલો.
હા, બહુ ફેરવી ફેરવીને બહાર કાઢે, ગોળ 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 વાગોળે ને પછી થપ કરીને બહાર બધું ખાવું જોઈએ જ નહીં કાંઈ.
મોઢામાં છે ને
પણ આમ આવડવા છે ને પીવું હોય બધું, હજી માગે, હજી આપો હજી આપો એમ.
મોટું સારું.
હમ મોઢું ફાડીને એમ. તો ચાલો હવે સાંજની રસોઈ.
આ શું બનાવવાનું છે? મેં કેમ કર્યું કઈ
તમે કોઈ દી નક્કી જ નથી કરતા.
શું નથી કરવું અત્યારે?
બહાર ખાઈ લો તઈને. મારે ડાયટિંગ છે તે ત્રણેયની ડાયટિંગ ઉપર ઉતાર દો. મારે દાલે હાર્દિકને નો હાલે, એને દેવું પડે ને ખાવા, કમાવા જાય એને ખાવા દેવું પડે, એવું છે. ચાલો જોઈએ આવું શું બનાવીએ, એ કઈ નક્કી નથી કર્યું મમ્મીએ. એ ત્રણને ખાવાનું એટલે એ ત્રણ નક્કી કરે જે ખાવું હોય, આપણે કઈ નક્કી કરવાનું હોય નહીં. નહીતર આપણે નક્કી ન કરવી કઈ, મમ્મી કે એ બનાવી નાખ, એવું છે. તો ચાલો મળીએ હવે. હાર્દિક હાર્દિક મને ઉતારીને ગયા છે દાઢી બાલ કરવા, બાબલો બનવા, બાબલા બનીને આવશે હમણાં, ત્યારે બતાવું તમને. તો જો હાર્દિક આવી ગયા છે બાબલા બની. હું બાબલા બની ગયા હે ને.
હો
તો જો અહીંયા બાબલા બની ગયા છે હાર્દિક. અને જમવામાં છે ને હાર્દિક કે કંઈ નહીં, હું કુંભણિયા ભજીયા લઈ આવીશ. તે કુંભણિયા લાવવાના છે, બરાબર ને?
હો કોમણિયા.
તો આ લોકોને મા દીકરાને કુંભણિયા ભજીયા ખાવા છે, પપ્પાને ખાવી શાક રોટલી. શાક પડ્યું છે, એમને બનાવી દેવાની છે રોટલી.
હમ કર્યું છે.
તો એવું છે.
જો અહીંયા ભજીયાની પાર્ટી છે, કુંભણિયા ભજીયા,
કાનો જો અહીંયા ભજીયા પાર્ટી, તાર ખાવાના જ ભજીયા.
ભજીયા ભજીયા. આ જો કાનું કાનું છે, કાનું. આ જો ભજીયા પાર્ટી ચાલુ છે.
હાલે કાઢો નથી.
અને જો શું કરે છે ભક્તિ?
ચાલો બધા ભજીયા ખાવા, કુંભણિયા ભજીયા. ઓલા
કુંભણિયા ભજીયા. હા આવો કુંભણિયા ભજીયા ખાવા તો ખાવ ખાવ
કાનો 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 ભજીયા બહુ ભાવે હો. ચાલો બધા જો ભજીયા ખાવા.
ભજીયા.
મરચાં પટ્ટી એક આવી છે એમાં જો રીંગ મેં જોઈ હતી હમણાં.
હા, તારી માટે, તારી માટે લાવ આવ્યું છે.
નહીં નહીં, માર નથી ખાવાનું.
અરે મોટો કાંદો લઈ ગયો આ છોકરો.
એ
કાંઈ કાંઈ
કાંદા,
હજી ખાઈ ગયો છે, જો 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 ખાઈ ગયો, એ કાંદો ખાઈ ગયો.
કાંઈ કાંઈ એનો પણ રોસ આવી જાય.
કાંદાનો શોખીન છે ખાવામાં,
લાય કાંઈ
ખાવો જ છે ને કાંદો એટલે બીજું.
લાય ના સમજો પાછો એ નથી છે ઓલું એવું બસ
કાઢ્યો હાશ,
હાલો, કાંદો કાઢ્યો છે.
બધું કાંઈ
કેવડો મોટો લઈ ગયો
કાંદાનો સ્પેશિયાલિસ્ટ છે અમારા,
એ પાછો લઈ ગયો.
એ પાછો.
આલે ભજ્યું લઈને લેવું.
કાંદાનો સ્પેશિયાલિસ્ટ છે ભાઈ. આ આ બહુ ખાય કાંદા.
આલે આલે
કાંદો એને કાંદા કેટલા ભાવે છે, પણ જે આપણે કાંદો કાપ્યો હોય ને એટલે તરત એને જ ખાવો હોય.
હા, એને કાંદાનો સ્પેશિયાલિસ્ટ છે આ
આ સ્પેશિયાલિસ્ટ હાલે
કાંદા સ્પેશિયાલિસ્ટ. જો પાછો વીણે છે હજી કાંદા, કાંદો કાંદો.
દેખો નથી
કાંદા જ વીણી છે. ભજીયા નથી ખાવા, કાંદા ખાવા.
કાંદો વડા ખવાય પછી તીખું લાગે
ભજીયા ખા, ભજીયા.
જોજો હમણાં આમાંથી હું એવું પાડે.
જોજો, મને લેવા લેવા દેજો.
હું ખાવું છે તાર? ભજીયું. આ ભજીયું ખા, હાલે ખાઈ જા.
નાખ્યું.
એ એ કાંદા જોઈ ગયો.
તો આપણે આ વિડીયોનો અંત અંત અહીંયા જ કરીએ છીએ.
એ ગયા
કે પડશે.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ગયા, ભૂલતા નહીં. Bye bye.
By.